શહેરમાં છેલ્લા ઘણા સમયથી બોગસ ડોક્ટરો પકડવાની એક ઝુંબેશ ચાલે છે જે અંતર્ગત બે હજાર વીસમાં ઘર ડીસીબી દ્વારા રૂપિયા એક કરોડના મુદ્દામાલ સાથે એક એમડી ડ્રગ્સનો કેસ કરવામાં આવેલ જેનો આરોપી આદિલ સલીમ નુરાની રહે ગોડદોડવાળાનો આરોપીને પકડી અને લાજપોર જેલમાં અટકમાં મોકલી આપેલો હતો જે બે હજાર વીસથી લાજપોર જેલમાં છે એને હમણાં હાઈકોર્ટમાં એની માતા મોદીના સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જીઓગ્રાફી કરાવવા માટે એક ડૉક્ટરી સર્ટી મોકલેલ હતું જે ડૉક્ટરી શરટી ડૉક્ટર શોભિતસિંહ મહેપાલસિંહ ઠાકુરનાઓએ લખી આપેલ હતું એ ડૉક્ટરી સર્ટીમાં ડૉક્ટર દિલીપ કે તળવી એમ બીબીએસ એમડીનું નંબર વાળું સર્ટી મોકલેલ હતું આ સર્ટી એને હાઈકોર્ટમાં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે હાઈકોર્ટે અમને સૂચન કરેલ જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ ડોક્ટર તિલી દિલીપ તળવીનો સંપર્ક દિલીપ તળવીએ આ શર્ટી બનાવી આપેલ નથી તો સુબોધસિંઘનો સંપર્ક કરતાં સુબોધસિંઘ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંઘે દિલીપની ખોટા સહી સિક્કાવાળી બનાવટી સહયોગ બનાવી અને આ શરટી આદિલ નુરાણીને આપેલ જે અંતર્ગત આજ રોજ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંઘ મહેપાલસિંહ ઠાકુર જે ખોટી ડિગ્રી ધરાવે છે પોતે ડૉક્ટર નથી જેની પાંડેસરના ચોકડીથી ક્રિષ્ના જનરલ એન્ડ ટ્રોમા હોસ્પિટલ ચલાવતો હતો એની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે સર આ ડોક્ટર આ ડોક્ટર અગાઉ કોઈ જગ્યાએ પકડાયેલ નથી પરંતુ આ ડોક્ટરના હવે રિમાન્ડ લેવામાં આવશે અને એ રિમાન્ડ દરમિયાન એને અગાઉ આવી રીતે કેટલા આરોપીઓને ખોટા સર્ટિફિકેટ આપી અને મદદ કરી છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે જેની વિગતવારની તપાસ કરવામાં આવશે સાહેબ હવે કોટા સર્ટિફિકેટ મૂક્યા છે તો આદિલના વિરુદ્ધના કે કઈ રીતે કાર્યવાહી થશે અને ડોક્ટરના વિરુદ્ધમાં કઈ રીતે થશે આદિલે જે હાઈકોર્ટમાં જામીન માટે કોટા સર્ટિ રજૂ કર્યા છે એ હાઈકોર્ટના આદેશ અનુસાર કાર્યવાહી થશે પરંતુ અમે એ જે કોટા સર્ટિની તપાસ અમને સુપ્રત કરી દીધી એમાં અમે ગુનો દાખલ કર્યો છે અને આદિલના જામીન કેન્સલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે અને જે ડોક્ટરે સર્ટિ મૂકેલું છે એ સર્ટિની હવે ખોટા સર્ટિ છે એની કલમો ઉમેરી અને કોણ કોણ બીજું આમાં સંડોવાયેલું છે જે ખોટા સર્ટી બનાવનાર છે એની પણ ભવિષ્યમાં ધરપકડ કરવામાં આવશે કેટલી ગંભીર બાબત હાઈકોર્ટની અંદર આ રીતના મૂકી દેતા હોય છે આ ખૂબ જ ગંભીર બાબત છે કે જે ખોટા મૂકી અને હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવાનો અને પોલીસને ગેરમાર્ગે દોરવાનો જે ગુનો એમને આચર્યો છે એટલા માટે ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ કરવામાં આવે છે અગાઉ કોઈને આને પ્રાથમિક તપાસમાં આવી રીતે આપીને જામીન અપાઈ દીધી એવું બનાવ એ આરોપીને અત્યારે અટક કર્યો છે એના રિમાન્ડ દરમિયાન આ બધી હકીકત ખુલવામાં આવશે જે આપણે અગાઉ જાણ કરવામાં આવશે સર આદિલ જેલની અંદર છે પણ કે એકદાનો કમ્પોર્ટ થયો કે આદિલ જે જેલમાં છે એના જે સગાવાલાઓ જે ઓફિશિયલ મળવા જતા હોય છે જામીન માટે દરેક માણસ પ્રયત્ન કરતો હોય છે પણ આ એને એની માનું એ અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવાનું છે એવું ખોટું સર્ટી ડૉક્ટર પાસેથી મેળવી અને જામીનનો પ્રયત્ન કરેલો જે બિલકુલ ખોટો સાબિત થયો છે